જામનગર લોકસભા બેઠકની ચૂંટણી ફરજમાં રોકાયેલા 78 વિધાનસભા વિસ્તાર અને 12 જામનગર લોકસભા મત વિસ્તારના સરકારી અને પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ તથા સ્ટાફ માટે બેલેટ પેપરથી પ્રાંત કચેરી ખાતે મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં 3723 કર્મચારીઓ માટે મતદાન વ્યવસ્થા ગોઠવાઈ હતી. લોકસભામાં સામાન્ય ચૂંટણી માટે 7મી મે મતદાન થનાર છે. આ ચૂંટણી માટે વિશાળ સ્ટાફની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ચૂંટણી ફરજમાં રોકાયેલા સરકારી સ્ટાફ દ્વારા ઉત્સાહભેર પોતાના મતદાનની પવિત્ર ફરજ અદા કરી લોકસભા ચૂંટણી માટે આગોતરું મતદાન કરવામાં આવ્યું હતું.
78 જામનગર વિધાનસભા મત વિસ્તાર અને 12 જામનગર સંસદીય મત વિસ્તારનું ફેસિલિટેશન સેન્ટર, એટલે કે જે લોકો જિલ્લાની બહાર અથવા તો આપણા જે સંસદીય મત વિસ્તારની બહારના જે ફરજ પરના અધિકારી કર્મચારીઓ છે, એનું વોટિંગ છે એ કરવા માટે ફેસિલિટેશન સેન્ટર પ્રાંત કચેરી જામનગર શહેરના બિલ્ડિંગમાં મિટિંગ હોલ ખાતે બીજા માળે રાખેલ છે. અત્યાર સુધીમાં કુલ 548 પોસ્ટલ બેલેટ ઇસ્યુ થયેલા છે. એ જે પોસ્ટલ બેલેટ જેમને ઇસ્યુ થયા છે એ લોકો આ ફેસિલિટેશન સેન્ટર ઉપર પોતાની ફરજ પરના સ્થળ પર વોટિંગ કરી શકે એના માટે આ ફેસિલિટેશન સેન્ટર કાર્યરત કરવામાં આવેલું છે. જે પણ અધિકારી કર્મચારી જામનગર શહેરમાં ફરજ બજાવી રહ્યા છે એ લોકો ફેસિલિટેશન સેન્ટર ઉપર વધુને વધુ મતદાન કરે એવી અમારી અપીલ છે.